કે પ્રભુ કૃપા કરજો, આજે પહેલી વાર મારા પિતાને આપના દર્શનની ઈચ્છા થઈ છે. આવ્યો ક્રોધ હિરણ્યકશિપુને, ઉઠાવી ગદા અને લઈને જ્યાં થાંભલાને મારવા જાય, અંદરથી ગુર્રાટીઓના શોર આવવા લાગ્યા, દુંદુભીઓના નાદ વાજવા લાગ્યા, દેવતાઓ આવી ગયા છે આકાશમાં, પર્વતોના શિખરો તૂટવા લાગ્યા, નદીના વહેણો બદલાયા, પવનો ફૂંકાવા લાગ્યા, માનો પ્રલય આવવાનો હોય અને ગુર્રાટીઓના શોર કરતા થાંભલાને ફાડી. બોલો નરસિંહ ભગવાન કી જય. કેશવાળીઓ ઉડી રહી છે, ગુર્રાટીઓના સ્વર ભરી રહ્યા છે. જોતા જ હિરણ્યકશિપુને આવ્યો ક્રોધ, ગદા લઈને જ્યાં પ્રહાર કરવા જાય, ગોદમાં લઈ લીધા ભગવાન. હિરણ્યકશિપુને ગોદમાં લઈ ઉમરે આવ્યા, ખોળામાં મૂક્યો છે. જો હું નથી પશુ, નથી નર, નથી તું આકાશમાં, નથી જમીનમાં, ગોદમાં છું, નથી ઘરની અંદર, નથી બહાર, ઉમરામાં છું. મારા નખ જો, નથી અસ્ત્ર, નથી શસ્ત્ર, નથી દિવસ, નથી રાત, સંધ્યાકાળ છે. બારે મહિનામાં એકે મહિનો નહીં, અધિક માસ ચાલે છે. અને નખને ઘુસાવ્યા પેટમાં, ચીરી દીધો છે. પ્રહલાદ પાસે આવ્યા દેવતાઓને કહેવા લાગ્યા, પ્રહલાદ, આ અવતાર તારા માટે થયો છે, તું જા અને પ્રભુને શાંત કર. અને નાનકડો પ્રહલાદ નિર્ભય બની પ્રભુની નિકટ આવીને બે હાથ જોડીને ઊભો છે. આંખમાંથી દડ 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 અશ્રુપાત થઈ રહ્યા છે. પ્રભુ શાંત થાઓ, શાંત થાઓ પ્રભુ. અને કહેવાય છે કે એ સમયે ભગવાને ગોદમાં લીધો પ્રહલાદને અને ખોળામાં બેસાડી લીધો. અને ગાય પોતાના વાછરડાને ચાટે ને જીભથી, એમ નરહરિ ભગવાન પોતાની જીહ્વાથી પ્રહલાદને ચાટતા ચાટતા વહાલ કરવા લાગ્યા. પ્રભુનું હૃદય ભરાઈ આવ્યું કે અરે પ્રહલાદ, આટલી વિપત્તિઓ આવી છતાંય તે મને એકે વાર ન બોલાવ્યો, મને કહ્યું તો હોત. પ્રહલાદ કહે, સવઈ વણી કહ, ભક્તિ કરીને માંગે ને એ ભક્ત નહીં, એ તો વેપારી કહેવાય. પ્રભુ પ્રહલાદ, તું કંઈક માંગ, હું ઈચ્છું છું કે કંઈક તને આપું. પ્રભુ કહે, પ્રહલાદ કહે કે પ્રભુ આપવા જ ઈચ્છતા હો તો એટલું જ માંગુ છું કે એવી સમજ આપો કે આજ પછી ક્યારે માંગવાની ઈચ્છા જ ન થાય. પ્રહલાદને ભગવાન કહેવા લાગ્યા, પણ હું તને આપવા માંગુ છું, તારા માટે નહીં, ભક્તને આપી મને ભગવત્તાનો આનંદ મળે છે એટલા માટે માંગ કઈ. અને પ્રભુએ આગ્રહ કર્યો ત્યારે પ્રહલાદ કહે છે કે એટલી જ કૃપા કરો કે મારા પિતાની અધોગતિ ન થાય એવી કૃપા કરજો. અરે પ્રહલાદ, તારા જેવું બાળક કોઈના ઘરમાં થાય ને એની તો 21 પેઢીઓ તરી જતી હોય છે. 7 માતા પક્ષની, 7 પિતા પક્ષની ને 7 સસુર પક્ષની.
સુંદર સ્તુતિ કરી છે કે પ્રભુ, આપ કોઈ સાધનોથી પ્રસન્ન નથી થતા, આપ તો કેવલ પ્રેમથી પ્રસન્ન થાઓ છો. પ્રીતમ પ્રીત હિતે પૈયે યદ્યપી રૂપ ગુણ શીલ સુઘડતા ઇન બાતન ન રીઝઈએ. આગળ ત્રિપુર દહનની katha, માનવ ધર્મ, વર્ણ ધર્મ, સ્ત્રી ધર્મના ઉપદેશ આપ્યા. સપ્તમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય.
અષ્ટમ સ્કંદ મનવંતર લીલા, મનુ મનુપુત્રો ઇન્દ્ર દેવ સપ્તર્ષિ ને ભગવદ અવતાર, આ 6 વસ્તુ મનવંતરમાં થાય. આખી કાલ ગણના હિન્દુ ધર્મની આપવામાં આવી છે. ત્રિકૂટ પર્વત નીચે વન છે, ગજેન્દ્ર નામનો હાથી રહે છે, મોટો પરિવાર છે, બધું જ સુખ છે, પણ સબ દિન હોત ન એક સમાન. દિવસો ક્યાં એક સરખા હોય છે, સંકટો ક્યાં કહીને આવતા હોય છે. જીવન સીધી રેખા જેવું નથી હોતું, એ તો ક્યાંથી ક્યારે ફૂટે કોને ખબર. વૃક્ષમાં જેમ ડાળો ક્યારે ક્યાંથી આડી અવળી જાય, જીવન પણ આવું જ ચાલતું હોય. રસ્તાની જેમ વધે છે આગળ, ક્યારે વળાંક આવી જાય કોને ખબર. જીવન આવું જ ચાલતું, આપણે લાગે બધું બરાબર ચાલે છે, પણ બીજા દિવસે શું થવાનું કોને ખબર છે. સરોવરમાં સ્નાન કરવા ગયા, પ્રસિદ્ધ katha છે. મગરે પગ પકડ્યો, ખેંચવા લાગ્યો, ડૂબવા લાગ્યા ગજેન્દ્ર. સ્વજનો ભાગી ગયા. કારણ કે અંતિમ ઘડીમાં લોકો રડે, જોડે થોડી આવી શકે, અફસોસ કરે, બાળવા સ્મશાન સુધી લઈ જાય, પણ ચાહનારની ચિતા પર કોઈ ચડતું નથી. ચડવું તો એક તરફ, એની રાખને કોઈ અડતું નથી. એ જ સ્વજનો કહે જલ્દી કાઢો, જલ્દી કાઢો, જલ્દી કાઢો. સ્વજનો ભાગ્યા. છેલ્લે કમળનું ફૂલ લીધું, હે હરી પુકાર કર્યો. હ બોલ્યા હતા તો ગરુડ પર ભગવાન, હરી બોલ્યા હતા તો આવીને ગ્રહનો ઉદ્ધાર કર્યો. સુંદર સ્તુતિ ગજેન્દ્રએ કરી છે. વંદન કરીએ. આગળ સમુદ્ર મંથનની katha આવી. ચાક્ષુષ મન્વંતરમાં ભગવાને કહ્યું, દેવોને અસુરોને સમજાવ્યા, સમુદ્ર મંથન કરીને અમૃત કાઢો. સમુદ્ર મંથન શરૂ થયું. મંદરાચલને પર્વત બનાવ્યો, વાસુકી નાગને દોરડું બનાવ્યું. મંથન કરવા જાય ને પર્વત તો ડૂબવા લાગ્યો. બોલો કચ્છપ ભગવાન આધાર મળ્યો ને મંથન શરૂ થયું.
કી જય.
કાલકૂટ વિષ નીકળ્યું, મહાદેવજી પી ગયા. કામધેનુ ઋષિઓ લઈ ગયા. ઉચ્ચૈશ્રવા ઘોડો બલિરાજા લઈ ગયા. અનેક અનેક વસ્તુઓ નીકળી અને જુદા જુદા લોકોને જુદી જુદી પ્રાપ્તિ થઈ. લક્ષ્મીજી પ્રગટ થયા. બોલો લક્ષ્મી નારાયણ ભગવાન
કી જય.
અમૃતનો કળશ લઈ બોલો ધનવંતરી ભગવાન સુંદરીનું રૂપ લીધું પરમાત્માએ.
કી જય.
અને આ સુંદરીનું રૂપ લીધું, બધા જ આ મોહિત થઈ ગયા અસુરો. અને જ્યાં પાસે આવ્યા અને સુંદરી રૂપે પરમાત્મા કહેવા લાગ્યા, અરે આ જે ઉપર ઉપરનું ઝોળ છે ને એ મને દેવોને પીવડાવી દઉં, નીચે રગડો રહેશે ને તમને પીવડાવીશ. મોહિની રૂપમાં એવા મોહાયા. બોલો મોહિની ભગવાન જ્યાં દેવોને અમૃત પીવડાવવા લાગ્યા, રાહુને થયું કંઈક ગડબડ છે.
કી જય.
સૂરજને ચંદ્રની વચ્ચે આવીને બેસી ગયો, શિરચ્છેદ કર્યો, અમૃત પી લીધું તો રાહુ અને કેતુ બન્યા. દેવાસુર સંગ્રામ થયો, સંજીવની વિદ્યાથી અસુરોને જીવિત કર્યા. ફરી ચડાઈ કરીને દેવો પર્વતોની ગુફામાં જઈને સંતાયા. કશ્યપ અને અદિતિ પયોવ્રત વિધિ કરી છે અને ભાદરવા મહિનામાં બોલો વામન ભગવાન
કી જય.
ગયા છે ભૃગુકચ્છ ભરૂચમાં. બલિરાજાનો યજ્ઞ ચાલી રહ્યો છે. બલિરાજાને ત્યાં આવતાની સાથે માનો સૂર્ય નારાયણ બાલકના રૂપમાં આવ્યા હોય એવું તેજ આપોઆપ બધા ઊભા થઈ ગયા. ઊભા થઈ ગયા, બોલ્યા, આપનું સ્વાગત છે મહાત્મન, આપને શું પ્રિય થાય હું કરું? ત્રણ ડગલા ભૂમિ આપ. અરે છો નાના અને વાતે નાની કરો છો, આપ કહો તો આટલા ગામ લખી આપું, આટલી ગાયો, આટલી પત્નીઓ આપો. અરે આપવું હોય તો હું માંગુ એ આપ, નહીં તો આ ચાલ્યો. સંકલ્પ કર્યો બલિરાજાએ. શુક્રાચાર્ય રોકે છે, અરે આ તો તારું બધું લઈ જશે, આ તો ભગવાન છે. અરે ભગવાન જેની પાસે બધા માંગતા હોય એ મારા આંગણે માંગવા આવે તો મારા જેવું ભાગ્યશાળી બીજું કોણ? સંકલ્પ કર્યો અને વામનમાંથી વિરાટ પરમાત્મા થઈ ગયા. બે ડગલામાં બધું માપ્યું, બાંધ્યા બલિરાજાને કહ્યું, બતાવો ત્રીજું ડગલું ક્યાં મૂકું? વચન તો ત્રણ ડગલાનું હતું. મસ્તક ઝુકાવ્યું અને બલિરાજાએ કહ્યું, મારા મસ્તક ઉપર આપના ચરણ પધરાવો. સર્વ અને સ્વ, આમ સર્વસ્વનું સમર્પણ બલિરાજાએ કર્યું. સુતલ લોકનું રાજ્ય મળ્યું. આગળ મત્સ્ય અવતારની katha આવી. સત્યવ્રત રાજા કૃતમાલા નદીના કિનારે ઉભા, હાથમાં માછલું આવ્યું. કુંડામાં નાખ્યું તો કુંડા જેટલું થઈ ગયું, સરોવરમાં નાખ્યું તો સરોવર જેટલું થયું, દરિયામાં નાખ્યું તો દરિયા જેટલું થયું. પૂછ્યું, આપ કોણ છો? બોલો મત્સ્ય ભગવાન કહ્યું, ટૂંક જ સમયમાં પ્રલયકાલ આવશે અને ત્યારે વેદોની રક્ષા કરજો.
કી જય.
અને આમ વેદોની રક્ષા કરી છે. અષ્ટમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય.
નવમ સ્કંદ ઈશાનું katha, સુદ્યુમ્નની katha, નભગના પુત્ર નાભાગની katha, અમરીશ રાજાની katha, હરિશ્ચંદ્ર સગર ચરિત્ર આવ્યું, ગંગાજીનું અવતરણ થયું, પૂર્વજોનો ઉદ્ધાર કર્યો છે. રામ જન્મની katha આવી. રામ જન્મની રામચરિત્ર સંક્ષિપ્તમાં ભાગવતજીમાં છે, એનું વર્ણન કર્યું છે. આગળ નિમિ રાજાના વંશનું વર્ણન આવ્યું, પરશુરામ દ્વારા ક્ષત્રિય સંહારની katha આવી, ચંદ્રવંશ યાતિનું વર્ણન આવ્યું, રંતિદેવની katha આવી. નવમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય.
બોલો ભાગવત ભગવાન
ભગવાન કી જય.
દશમ સ્કંદ, ભગવાનનું હૃદય, ભાગવતજી અનુસાર 90 અધ્યાય, મહાપ્રભુજી 3 અધ્યાય પ્રક્ષિપ્ત માન્યા. કાલે દશમ સ્કંદની વિસ્તારથી ચર્ચા કરીશું. અત્યારે તો દરેકના ચહેરા ગોકુલ તરફ આંખો માંડીને બેઠા છે અને લોકો એવા ઉતાવળા થઈ જાય નંદ મહોત્સવ કરવાનો. ચાલો ગોકુલ તરફ જઈએ. કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાજ્ઞાં ચોભયવંશ્યાનાં ચરિતમ પરમાદ્ભુતમ. હે ગુરુદેવ, અત્યાર સુધી સંક્ષિપ્તમાં આ બધી katha કહી રહ્યા હતા, પણ હવે મારા ઈષ્ટ, મારા પ્રાણ પ્રેષ્ઠ, મારા આરાધ્ય એવા શ્રી કૃષ્ણની katha આવે છે. હવે સંક્ષિપ્ત ન કરતા, હવે વિસ્તારથી કહેજો. યદોશ્ચ ધર્મશીલસ્ય, એ યદુરાજાના ધર્મશીલ વંશમાં પ્રગટ થયેલા પરમાત્મા શ્રી કૃષ્ણ, એની katha અને ભગવત katha કોણ એવો આત્મઘાતી જીવ હશે જેને એમાં રુચિ ના આવતી હોય? નિવૃત્ત તર્ષૈરુપગીયમાનાત ભવૌ સદાચોત્ર મનોવિરામાત કૌત્તમ શ્લોક ગુણાનુવાદાત પુમાન વિરજ્જેત વિના પશુઘ્નાત. કોણ એવો આત્મઘાતી જીવ હશે જેને ભગવાનની કથામાં રસ ના આવે? પ્રશ્ન કરતા કહ્યું, કેવલ મારા ઉપર જ પ્રભુની કૃપા છે એમ નહીં, મારા પૂર્વજો ઉપર પણ પ્રભુની કેવી કૃપા છે. ન તરી શકાય એવું કૌરવ સૈન્ય સાગર, કૃત્વા તરન વત્સ પદમ સ્મયત્પ્લવાહ. વાછરડાનું પગ પડે ને ખાડો પડે અને ચાલતો ચાલતો માણસ સહજમાં ઓળંગી જાય, એમ મારા પિતામહો આ કૌરવ સૈન્યને ઓળંગી ગયા. પ્રશ્નો કર્યા પરીક્ષિત મહારાજે. પ્રશ્ન કરતા કહ્યું કે બલરામજી તો રોહિણીજીથી પ્રગટ થયા, પછી દેવકીજીના પુત્ર કેમ કહેવાય? કૃષ્ણ વસુદેવજીનું ઘર છોડી વ્રજમાં કેમ વસ્યા? અને નંદાદિ ગોપો સાથે ક્યાં ક્યાં નિવાસ કર્યો પ્રભુએ? વ્રજ તથા મધુપુરીમાં લઈને પ્રભુએ કઈ કઈ લીલાઓ કરી? કંસ તો મામા હતા, છતાં એમને કેમ માર્યા? દ્વારિકાપુરીમાં પ્રભુએ કેટલા વર્ષ નિવાસ કર્યો? પ્રભુની પત્નીઓ કેટલી હતી? ઘણા પ્રશ્નો કર્યા. બે હાથ જોડીને કહ્યું, યાદ આવ્યું એટલું પૂછ્યું અને ઘણું બધું પૂછવાનું રહી ગયું હશે. ગુરુદેવ, આપ તો દિલ ખોલીને વાત કરજો, આપ તો બધી જ કથાઓ કહેજો. મારા આરાધ્યની katha હું સાંભળવા માંગુ છું. એવમ નિશમ્ય ભૃગુનંદન સાધુવાદમ વૈયાસકીસ ભગવાન અથ વિષ્ણુરાતમ.
સ ભગવાન. મહાપ્રભુજી અર્થ કર્યો સુબોધનીમાં કે જ્યારે આવા પ્રશ્નો કર્યા ને એટલે સુખદેવજીની તો સમાધિ લાગી ગઈ ભગવાનમાં. પ્રભુને થયું katha અધૂરી ન રહી જાય, એટલે પ્રભુ સુખદેવજીના હૃદયમાં આવીને બિરાજી ગયા. એટલે હવેની katha સુખદેવજી નહીં, ભગવાન પોતે કહેશે. અરે ભગવાનની katha તો ગંગાજીની જેમ ત્રણેયને પાવન કરનારી, પૂછનાર, કહેનાર ને સાંભળનાર. ભૂમિ પર ભાર વધ્યો, ગાયનું રૂપ ધારણ કરીને પૃથ્વી આવી બ્રહ્માજી પાસે. બ્રહ્માજીએ કહ્યું કે તારા દુઃખને હું જાણું છું, ચાલ ક્ષીરસાગર પર જઈએ, પ્રભુને પુકાર કરીએ. ક્ષીરસાગર પર આવ્યા. તત્ર ગત્વા જગન્નાથમ દેવ દેવ વૃષાકપિમ પુરુષમ પુરુષસુક્તેન ઉપતસ્થે સમાહિત. ધ્યાનમાં આવ્યા, પરમાત્માને કહ્યું, દેવતાઓને કહો કે ભિન્ન ભિન્ન રૂપ ધારણ કરીને વ્રજમાં જાય, હું થોડા સમયમાં વ્રજમાં આવીશ. વસુદેવ અને દેવકીના વિવાહની katha આવી અને બધી જ જવાબદારી છે ભાઈ કંસના માથે. દોડા દોડ કરીને વ્યવસ્થા કરે છે. અહંકારીને જવાબદારી આપો ને તો ગમે, પણ જ્યારે પોતાનું અહિત થતું દેખાય પછી કોઈની શરમ ન રાખે. બહેનને વળાવવા હું પોતે જઈશ. જ્યાં રથની લગામ પકડી અને આકાશવાણી થઈ, મૂર્ખ, તું જેને વળાવવા જાય છે ને એનો જ આઠમો ગર્ભ તારો કાળ થશે. આંખો લાલ થઈ ગઈ, ચહેરાનો રંગ બદલાયો, ખડગ ખેંચ્યું કંસે, કેશથી પકડ્યા દેવકીજીને અને જ્યાં મારવા જાય વસુદેવજી હાથ પકડ્યો. અરે નાની બહેનને મારીશ? નાની બહેન તો દીકરી સમાન કહેવાય, તારી યશ, કીર્તિ, ધન, વૈભવ બધું સમાપ્ત થઈ જશે. તને આઠમા ગર્ભનો ભય છે ને, હું તને વચન આપું છું, જેટલા બાળક થશે એટલા તને આપી દઈશ. વચને બંધાયા, 6 બાળક થયા. અરે મારો શત્રુ તો આઠમો છે ને. નારદજીને થયું કે પાપનો ઘડો ભરાશે નહીં તો ફૂટશે કેમ? કંસને સમજાવે, આમાં પહેલો કયો ને આઠમો કયો, આ બધા દેવતાઓની ચાલ છે. કંસે 6 બાળકોને મારી નાખ્યા. સાતમાં આવ્યા શેષજી. માયાને આજ્ઞા કરી કે કર્ષણ કરીને રોહિણીજીના ગર્ભમાં પધરાઈ આવો. પધરાવ્યા અને પ્રભુને પધારવાનો કાળ આવ્યો. 8.5 શ્લોકમાં પાંચે તત્વોની શુદ્ધિ બતાવી. પ્રભુ પધાર્યા છે. આજે પણ હવેલીમાં પણ જન્માષ્ટમી હોય ને ત્યારે આ 8.5 શ્લોકો બોલવામાં આવે. આવ એક બે શ્લોકનું ગાન કરીએ. અથ સર્વગુણોપેત કાલઃ પરમ શોભનઃ યર્હેવાજર જન્મક્ષ શાંતક્ષ ગ્રહતારકમ દિશઃ પ્રસેદુર ગગનમ નિર્મલોડુ ગણોદયમ મહી મંગલ ભૂઈષ્ઠ પૂરગ્રામ વ્રજાકરા. ગ્રહ નક્ષત્રો અનુકૂળ થયા. પ્રભુને પધારવાનો કાલ આવ્યો. દિશાઓ દૈદીપ્યમાન થવા લાગી. યજ્ઞ કુંડમાંથી, શાંત રહેલા કુંડમાંથી અગ્નિ પ્રજ્વલિત થવા લાગ્યા. વેદ મંત્રોના ઋષિઓ ગાન કરવા લાગ્યા. મંદ મંદ પવન વાવા લાગ્યો. આકાશમાં વાદળો ઘેરાયા. ગ્રહ નક્ષત્રો અનુકૂળ થયા. દેવતાઓ આવીને દુંદુભીઓના નાદ કરવા લાગ્યા. અપ્સરાઓ આવી કલાનિધિને કલા સમર્પિત કરવા લાગી.
શ્રી ગિરિધર આગે નાચૂંગી, શ્રી ગિરિધર આગે નાચૂંગી, નાચ નાચ પિય રસિક રીઝાઉં, નાચ નાચ પિય રસિક રીઝાઉં, પ્રેમી જન કો જાચૂંગી, શ્રી ગિરિધર આગે નાચૂંગી.
શ્રી ગિરિધર મધ્યરાત્રિનો સમય થયો. તમદ્ભુતમ બાલકમંબુજેક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાદ્યુદાયુધમ શ્રીવત્સ લક્ષ્મમ ગલસૌભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ. ચતુર્ભુજ રૂપે નારાયણ કારાગૃહમાં પ્રગટ થયા. આખા એ કારાગૃહમાં તેજ વ્યાપી ગયું. પીતાંબરધારી છે, કૌસ્તુભમણી છે. પૂર્વ જન્મને યાદ અપાવ્યું, મારા જેવું બીજું કોઈ નથી એટલે હું આવ્યો છું. વસુદેવજીને આજ્ઞા કરી, મને પધરાવીને લઈ જાઓ ગોકુળમાં, ત્યાં માયાનો જન્મ થયો છે અને અહીંયા પધરાવી લાવો. વાંસના ટોપલામાં રેશમી વસ્ત્ર બિછાવી પ્રભુને પધરાવ્યા અને જ્યાં માથે લીધા બધી બેડીઓ ખુલી ગઈ, દ્વારપાલ સુઈ ગયા, રસ્તાઓ મળી ગયા. ઠાકોરજી જેના માથે બિરાજે ને એને તો બધેથી રસ્તા મળી જાય. વસુદેવજી જાણે એક વૈષ્ણવ માથે ઝાંપીજી લઈને વ્રજયાત્રા કરવા નીકળ્યા હોય એમ ચાલ્યા છે. વચમાં યમુનાજી આવ્યા, ઉભરાઈ રહ્યા છે, ચરણ સ્પર્શ કરવાની ઈચ્છા છે. પ્રભુએ ચરણ પધરાવ્યા. ચરણ પંકજ રેણુ શ્રી યમને જુદે, ચરણોના સ્પર્શ કર્યા છે. સ્ફુરદ અમંદ રેણુ ઉત્કટામ, જલ કરતા પણ જ્યાં રજ અધિક છે. આવ્યા ગોકુલમાં, માયાનો જન્મ થયો છે, લાલનને પધરાવ્યા, માયાને લઈને આવ્યા. કારાગૃહ બંધ થયું, અવાજ થયો માયાનો. દ્વારપાલોએ દોડતા જઈને સમાચાર આપ્યા, મહારાજ દીકરીનો જન્મ થયો છે. દોડતો દોડતો કંસ આવ્યો, પગથી લઈને પછાડવા જાય, આકાશમાં ગયા, અષ્ટભુજાળી માયા થયા. મૂર્ખ, તને મારનારો તો ક્યારનો બીજે પહોંચી ગયો છે. અને અહીંયા ગોકુલમાં પ્રભાત થવાની તૈયારી છે.
આખી રાત મંગલ સ્વપ્નો નંદ બાબાને આવ્યા છે, મંગલ સૂચનો ને સંકેતો મળે છે. સુઈ જાય ને રાતના સુઈ ગયા અને દેખાય સ્વપ્નમાં એક નાનકડું બાળક, ઘુંઘરાળા કેશ ને મોટા મોટા નેત્રો, હાથમાં માખણનો લોંદો લઈ નંદાલયના આંગણામાં છમછમ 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 દોડી રહ્યું છે. આંખ ખુલી જાય કે આ કોણ છે? જોઈએ તો રાતનું અંધારું. પાછા સુઈ જાય. સુઈ જાય ને પાછું સ્વપ્નમાં દેખાય મોટી મોટી નંદ બાબાની ગાયોને લઈ, ખભા ઉપર કાળી કામડી, હાથમાં લકુટી લઈ અને હટક હટક ચલાવતા કોઈ નંદાલય તરફ ગાયોને લઈને આવી રહ્યું છે. પાછી આંખ ખુલે ને થાય કે આ નાનકડું આવું સુંદર બાળક કોણ છે? પાછી આંખ લાગે ને દેખાય કે ગોપીઓની મધ્યમાં કોઈ સુંદર બાળક છમછમ છમછમ કરીને નાચી રહ્યું છે. ફરી આંખ ખુલે ને જુએ તો રાતનું અંધારું. આખી રાત મંગલ સ્વપ્નો દેખાયા છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી ગાયોની સેવા કરવા માટે નંદ બાબા પહોંચી ગયા છે. નંદ બાબાના બહેન સુનંદાજી ભાભીને ત્યાં બાળક થવાનું છે એટલે રહેવા આવ્યા છે. અને જ્યાં સુતિકા સદન પાસેથી નીકળ્યા અને પ્રભુના રડવાનો અવાજ સંભળાયો. દોડતા દોડતા સુનંદાજી સુતિકા સદનની અંદર ગયા અને જુએ તો યશોદાજી ગાઢ નિંદ્રામાં સૂતા છે અને એમની બાજુમાં નીલમણિ અલૌકિક બાળક કિલકારીઓ કરી રહ્યું છે. અરે યશોદા જાગ, દેખ તેરે વહાં પ્રભુ પધારે હૈ. ધન્ય યશોદા ભાગ્ય તિહારે, જીન એસો સુત જાયો. તે બાળકને નહીં, તે તો પરમાત્માને જન્મ આપ્યો છે. અને યશોદાજી તો જાગ્યા અને લાલનને છાતીએ ચાપી લીધા. અરે મારે ત્યાં પ્રભુ પધાર્યા છે. સુનંદાજીના તો હૃદયમાં અરખ માતો નથી, કોને જઈને વધાઈ આપું? દોડતા દોડતા રસોડામાં ગયા, મિશ્રીનો ડબ્બો ખોલ્યો, બંને મુઠ્ઠીમાં મિશ્રી ભરી લીધી. બાબા બધાઈ હે, બધાઈ હે, બધાઈ હે કરતા કરતા નંદ બાબા પાસે જાય. નંદ બાબા કહે પણ કહા ભયો? અને નંદ બાબાને કહેતા કહેવા લાગ્યા, હેરી હે નંદરાય કે આનંદ ભયો.
વાસ્તવિક વિધિને છોડી જે મનોકલ્પિત રીતે ધર્મ કરે છે એને ન સુખ મળે ન પરમ ગતિ મળે છે. એટલે મને આવું ગમે એટલે હું તો આમ કરું, આ નબળો લોજિક છે. ભગવાનને જે ગમે એ હું કરીશ, ભગવાને જે કહ્યું છે હું કરીશ, એ શ્રેષ્ઠ પક્ષ છે. અને ઘણીવાર આપણે જ આપણા મનને ખોટા ખોટા લોજિક આપીને છેતરી દેતા હોય. અને એમાં પણ આ બે ત્રણ વાક્યોનો તો એટલો બધો દુરુપયોગ આપણે બધા કરીએ છીએ ને, અને એને કારણે વાપરીને જે ફાવે કરવાની આપણને છૂટ મળી જાય. એક પહેલું વાક્ય એ કહીએ, ભગવાન તો ભાવના ભૂખ્યા, જે કરો એ ચાલે.
અને આ વાક્યનો તો જે દુરુપયોગ લોકો કરે છે, જે ના કરવું હોય ને એનો ફૂલ સ્ટોપ ક્યાં આવે? ભગવાન તો ભાવના ભૂખ્યા. હું તો એને પૂછું, તને કહી ગયા? તને પર્સનલી આવીને કહી જાય તો કઈ ના કરીશ. જ્યાં સુધી નથી કહી ગયા ત્યાં બધું વિધિ કરવી. અને બીજું, મારું દિલ ચોખ્ખું છે, હું કોઈને દુઃખ નથી આપતો, મારે ભગવાનને ભજવાની શું જરૂર છે? દિલ ચોખ્ખું તું કે છે, પડોશીને પૂછ તો ખબર પડે. આપણે જ આપણું દિલ ચોખ્ખું કહી દઈએ. હજી તારું દિલ ચોખ્ખું નથી થયું એ જ પ્રમાણ છે કે હજી તને ભગવાન પાસે જવાની ઈચ્છા નથી થતી. કારણ કે જ્યારે અંતઃકરણ પવિત્ર થઈ જાય ને, એ જીવ ભગવાનથી દૂર રહી જ ન શકે, સહજ એને આસક્તિ થાય. પણ કહેવાનો મારો અર્થ, આપણે જ આ સારા સારા વાક્યોના એવા દુરુપયોગ કરીએ છીએ અને એટલી બધી છૂટ લઈ લઈએ છીએ. એક ભાવના ભૂખ્યા આ મહાવાક્ય બોલી બધા ગ્રંથો અમારે બંધ કરીને મૂકી દેવા પડે. અને એટલા માટે પોતાની જાતને ન છેતરો. ભગવાન ભક્તના ભાવના ભૂખ્યા છે. આપણે હજી ભક્ત ક્યાં બન્યા છીએ? આપણે બધા તો ભક્ત બનવાની પ્રોસેસમાં છીએ. હા, તમે નરસિંહ મહેતા બની જાઓ, તમે મીરા બની જાઓ, સુરદાસ કુમનદાસ બની જાઓ, પછી તમે કાંઈ નહીં કરો તો ચાલશે, પછી ભાવના ભૂખ્યા છે. પણ ભક્ત ના, આપણે ભક્ત થયા નથી. જે દિવસે ભક્ત બની જઈએ પછી ભગવાન કોઈ શાસ્ત્ર ખોલીને તમને વાંચવાનું નહીં કહે, પણ એ ભક્ત બનવા માટે શાસ્ત્રોને ફોલો કરવા આવશ્યક છે. શાસ્ત્રોનો સાર સંભળાવો જેથી અંતઃકરણ વિશુદ્ધ થાય. ત્રીજો પ્રશ્ન કર્યો કે ભગવાન પરમાત્મા વિવિધ અવતારો લઈને પધારે છે, એ અવતારો વિશે અમને કહો. અનેકવિધ પરમાત્માના અવતારો માનવામાં આવ્યા આપણે ત્યાં. 24 અવતારની katha શ્રીમદ ભાગવતમાં પ્રસિદ્ધ છે. પણ સંભવામી યુગે યુગે એમ કહીને પરમાત્મા તો કહે છે પ્રત્યેક યુગમાં હું આવું છું. આ મહત્તા અવતારવાદની બતાવી. ચોથું કહ્યું, પરમાત્મા શ્રી કૃષ્ણ જે મંગલ કાર્ય કરવા માટે ભૂતલ પર પધાર્યા એનો હેતુ શું હતો? સ્વયં ભગવાનને કેમ આવવું પડ્યું? ભગવાન પોતે કેમ પધાર્યા? એનો હેતુ શું? પાંચમું કહ્યું, પરમાત્મા વિવિધ લીલાઓ કરે છે અને એ લીલાઓનું વર્ણન કરો. અને છઠ્ઠું કહ્યું, ભગવાન જ્યારે સ્વધામ પધાર્યા, કારણ કે ભગવાન જ્યારે આ ભૂતલ પર હોય એટલે કે શાસ્ત્રોમાં બે પ્રકારના સમય બતાવ્યા, એક અવતાર કાલ અને બીજો કયો અનવતાર કાલ. શાસ્ત્ર પ્રમાણે જે ટાઈમ પીરિયડમાં ભગવાન આ ભૂતલ ઉપર હોય એ સમય પીરિયડને કહેવાય અવતાર કાલ.
ત્યારે ધર્મ ભગવાનની શરણમાં રહેતો હોય છે. પણ પ્રભુ જ્યારે સ્વધામ પધારી ગયા તો ધર્મ કોની શરણમાં ગયો? એ ગુરુદેવ અમને બતાવો તો અમે એનું શરણું લઈએ અને સાચા અર્થમાં ધર્મનું પાલન કરી શકીએ. 6 પ્રશ્નો કર્યા છે. મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એનો ઉત્તર આપતા સૂતજી બોલ્યા, સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિરધોક્ષજે અહૈતુક્ય પ્રતિહતા યયાત્મા સંપ્રસીદતિ. અધોક્ષજ ભગવાનની ભક્તિમાં જ મનુષ્યનું પરમ કલ્યાણ છે. ભગવાનની ભક્તિ દ્વારા જ આ જીવાત્માનો ઉદ્ધાર આ કલયુગમાં છે. કારણ કે અન્ય સાધનો સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ કલધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. જ્યારે બધા જ માર્ગો સમાપ્ત થતા દેખાય ત્યારે કૃષ્ણ જ મારી ગતિ છે, મહાપ્રભુજી કહે છે. પ્રભુના ચરણ પકડી લો. મહાપ્રભુજીએ કેટલો સુગમ અને સરળ માર્ગ આપણને આપ્યો છે કે ક્યાંય ભટકવાની ને ફાફા મારવાની કાંઈ જરૂર નથી. બ્રહ્મ સમન લે, ઠાકોરજી પુષ્ટાવ અને સીધા પ્રભુ સાથે તારો સંબંધ જોડી દે. પ્રભુની ભક્તિમાં તું લાગી જા. પણ માણસો શોર્ટકટ ગોતવા જાય ને એ રસ્તો હંમેશા લાંબો પડતો હોય છે. માણસોને ચમત્કાર જોઈએ, પ્રભાવ જોઈએ. અહીંયા કંકુ નીકળ્યું, અહીંયા ભભૂત નીકળ્યું, અહીંયા આ નીકળ્યું. અરે આ કંકુ ને ભભૂત આપણું શું ઉદ્ધાર કરવાના? આપણો ઉદ્ધાર તો ભગવાન કરવાના છે.
પ્રિય ભક્તજનો, જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે વહાલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ.